વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં પાલનપુર ખાતે “લખપતિ દીદી યોજના ૨૦૨૪" કાર્યક્રમ યોજાયો. ધારાસભ્યશ્રી અનિકેતભાઈ ઠાકરની અધ્યક્ષતામાં બનાસકાંઠા જિલ્લાની બહેનોને કુલ 3,84,73,000ની સહાય અપાઈ. લખપતિ દીદી યોજનાથી મહિલાઓ આત્મનિર્ભર બની પોતાના સપના સાકાર કરી શકશે. લખપતિ દીદી યોજનામાં મહિલાઓને રોજગારલક્ષી તાલીમ અને સ્વરોજગાર માટે 5 લાખ સુધીની વ્યાજમુક્ત લોન આપવામાં આવે છે. મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા ઉદ્દેશ સાથે કેન્દ્ર સરકાર દ્વારા લખપતિ દીદી યોજના 2023માં શરૂ કરવામાં આવી. આ યોજના હેઠળ મહિલાઓને રોજગારલક્ષી તાલીમ અને સ્વરોજગાર માટે 5 લાખ સુધીની વ્યાજમુક્ત લોન આપવામાં આવે છે. સરકારનો હેતુ 2025 સુધીમાં 3 કરોડ મહિલાઓને આર્થિક રીતે સદ્ધર બનાવવાનો છે. આ યોજનાના ભાગરૂપે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરની અધ્યક્ષતામાં પાલનપુર ખાતે “લખપતિ દીદી યોજના ૨૦૨૪" કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કુલ 3,84,73,000ની સહાય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લાની બહેનો આત્મનિર્ભર બને તે હેતુથી સહાય આપવામાં આવી. Bureau report Ramesh Rana, India Live Gujarat, Banaskantha.
આજરોજ પાલનપુર ખાતે બનાસકાંઠા જિલ્લાનો લખપતિ દીદી કાર્યક્રમ, જેમાં આજે આપણા સૌના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ રીતે ઉપસ્થિત રહી અને માર્ગદર્શન આપવાના છે. આ કાર્યક્રમની અંદર બનાસકાંઠા જિલ્લાની અનેક દીદીઓને, અનેક બહેનોને, અનેક માતાઓને 3 કરોડ 84 લાખ જેટલી સહાય આપવામાં આવી અને આ સહાય દ્વારા મોદી સાહેબનું સ્વપ્ન કે જે આત્મનિર્ભર મહિલા બને, આત્મનિર્ભર બહેન બને, આત્મનિર્ભર માતા બહેન થકી આત્મનિર્ભર સમાજ અને રાષ્ટ્રનું નિર્માણ થાય, એ હેતુસરના આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી આ લાભ આપવાનો મને મોકો મળ્યો.